આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. ગુજરાતી સાહિત્યમાં આજે આપણે વાત કરશું મધ્યકાલીન કવયિત્રીઓની, જેમાં સૌથી પહેલાં આપણે જોઈએ ગૌરીબાઈ. ગૌરીબાઈ ડુંગરપુરના નાગર બ્રાહ્મણની પુત્રી હતા. તેઓ નાની વયે જ વિધવા થયા. રામાનંદ નામના ગુરુની આજ્ઞાથી તેઓ લખતા વાંચતા થયા. તિથિવાર નામે 600થી પણ વધારે વેદાંત અને જ્ઞાનમાર્ગી પદો તેમણે આપેલા છે. તેમની જાણીતી પંક્તિઓ: ચંદ્ર મેં તું ચૈતન્ય, સૂરજ મેં તું તેજ, વનેશ્વર વિશ્વમાં વિલસ્યા જેમ ફૂલ નમે બાસ, ગૌરી ભેટી શ્રકમ સનાતન જેમ સાગરમાં ગંગ, પૂર્ણ બ્રહ્મ પૂરી રહ્યો અખંડ એક સ્વામી. બીજા કવિયત્રી છે દિવાળીબહેન. દિવાળીબાઈ ડભોઈના બ્રાહ્મણના પુત્રી હતા. ઈસવીસન 1771માં દુકાળ પડતા પુત્રીનું અને પોતાનું પેટ ભરવાના સાંસા પડ્યા, ત્યારે દિવાળીબેનના પિતાએ તેમને એક વૃદ્ધ સાધુને સોંપી દીધેલા. સાધુ રામભક્ત હોવાથી તેમની પાસેથી તેમણે રામાયણના પાઠ ભણ્યા. રામ જન્મ, રામ બાળલીલા, રામ વિવાહ, રામ રાજ્ય અભિષેકની ગરબીઓ, બ્રહ્મનાદના પદ આ તેમની કૃતિઓ છે. એમના પછીના કવયિત્રી છે કૃષ્ણાબાઈ. 18મી સદીમાં થયેલા વડનગરના તેઓ વતની હતા. સીતાજીની કાંચળી, સીતા વિવાહ, રૂકમણી હરણ, કૃષ્ણના હાલરડા એ તેમના જાણીતા ગ્રંથો છે. તેમણે રામાયણના સુવર્ણ મૃગવાળા પ્રસંગને સીતાજીની કાંચળી નામથી 168 પંક્તિઓના કથાકાવ્યમાં વર્ણવ્યો છે, જેમાં સુવર્ણમૃગ, સીતાની હઠ, રામની આનાકાની, સીતા લક્ષ્મણ વચ્ચેનો થયેલો સંવાદ વગેરે બાબતોમાં સ્ત્રીભાવનું સૌથી સારું આલેખન થયેલું જોવા મળે છે. એના પછીના કવિયત્રી છે રાધાબાઈ.
રાધાબાઈ વડોદરાના દક્ષિણી બ્રાહ્મણ હતા. તેમના ગુરુનું નામ અવધૂતનાથ હતું. મીરાબાઈની જેમ તેમણે પણ કૃષ્ણના પદો લખી અને મધુર કંઠે વડોદરામાં વિહાર કરી અને ગાતા હતા. સંત વિઠોબા, કર્માબાઈ, જ્ઞાનેશ્વર, તુકારામ, મીરાબાઈ વગેરે ભક્તોના જીવનચરિત્ર પણ તેમણે લખેલા છે. તેમના સાહિત્યમાં ગુજરાતી, હિન્દી અને મરાઠી એમ ત્રણેય ભાષાનું મિશ્રણ જોવા મળે છે. પછીના કવયિત્રી પુરીબાઈ. પુરીબાઈ ઉમરેઠના વતની હતા. સીતા વિવાહના પ્રસંગને અનુરૂપ સીતામંગળ કાવ્યમાં લગ્ન પ્રસંગોની બાબતોને આવરી લેવામાં આવેલી છે. તેમના 6 કડવાના વર્ણનાત્મક કાવ્યમાં સમકાલીન લગ્ન પ્રસંગનું વાતાવરણ પણ ઉપસ્યું છે. પછીના કવયિત્રી લીરબાઈ. લીરબાઈનો જન્મ પોરબંદર પાસેના મોઢવડા ગામે મેર જ્ઞાતિમાં થયો હતો. તેમણે ઘણા બધા પદોની અને ભજનોની રચના કરી છે અને જેમાંથી રમતો જોગી ક્યાંથી આવ્યો એ ખૂબ જ જાણીતું છે. તેમણે રાણા કંડોરણા નામે જીવતા સમાધિ લીધી હતી. હવે પછીના અને અંતિમ જે કવયિત્રી છે એ સતી તોરલ. સંત કવયિત્રીઓમાં સતી તોરલ આદ્ય કવયિત્રી ગણાય છે. તોરલ એ સંત પુરુષ સાસતિયા કાઠીના ધર્મપત્ની હતા. એકવાર કચ્છના જેસલે સાસતિયા પાસે તોરી નામની ઘોડીની માંગણી કરી, પરંતુ તેનું અર્થઘટન સાસતિયા પોતાની પત્ની સમજીને જેસલને પત્ની તોરલ અને ઘોડી દાનમાં આપે છે. દરિયાઈ માર્ગે જેસલ અને તોરલ જતા હોય છે ત્યારે એકાએક દરિયો તોફાને ચડે છે. આથી જેસલ સતી તોરલ પાસે મદદની માંગણી કરે છે. આ સમયે સતી તોરલ દરિયાદેવને પ્રાર્થના કરે છે અને પરિસ્થિતિ કાબૂમાં આવી જાય છે. આ ઘટનાથી પ્રભાવિત થઈ અને જેસલ ખરાબ કાર્ય છોડી અને સત્કાર્યના માર્ગે આગળ વધે છે. આ બંને મહાપુરુષની સમાધિ કચ્છના અંજાર ખાતે આવેલી છે. એમની સમાધિની એવી લોકવાયકા છે કે જેસલ હટે જવભર, તોરલ હટે તલભર. સતી તોરલે મોટે ભાગે ઈશ્વર શ્રદ્ધાનું ગાન કરેલું છે. તેમાં મનુષ્ય પોતાના પાપોની કબૂલાત નિખાલસતાથી કરી અને પશ્ચાતાપ અનુભવે તો તેનામાં માનવતા પ્રગટે એવો ભાવ વ્યક્ત થયો છે. જેમાં જેસલને આપવામાં આવેલા ઉપદેશો મુખ્ય છે અને જનસમાજ માટે પણ તેમણે ઘણી ભજન રચનાઓ પણ આપેલી છે.
સતી તોરલની જાણીતી પંક્તિઓ: પાપ તારું પરકાશ જાડેજા, ધરમ તારો સંભાળ રે, તારી બેલડી બુડવા નહીં દઉં, તારી નાવડી ડૂબવા નહીં દઉં. વાત કરી આજે આપણે મધ્યકાલીન કવયિત્રીઓની. ગુજરાતી સાહિત્યમાં આપને કોઈ પ્રશ્ન હોય, કોઈ માહિતી મેળવવી હોય કે કંઈ મૂંઝવણ હોય તો અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર 9426421254 પર ટેક્સ્ટ મેસેજ અથવા વોઇસ મેસેજ કરી અને આપની મૂંઝવણ અમને લખી શકો છો. આપ અમારો આ પ્રોગ્રામ યુટ્યુબ ઉપર પણ સાંભળી શકશો. આપ સાંભળી રહ્યા હતા ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
પાપ તારું રે પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે. ઓ જી, તારી નાવડીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે. એમ તોરલ કે છે જી, એ જ રે એમ તોરલ કે છે. તોડી રે સરોવર પાડ સતી રાણી, તોડી રે સરોવર પાડ રે. ઓ અમે ગૌધેન તરસ્યા વાડિયા, અમે ગૌધેન તરસ્યા વાડિયા, તોરા દે રે. એમ જેસલ કે છે જી, એ જ રે એમ જેસલ કે છે. પાપ તારું રે પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે. ઓ તારી નાવડીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે, એમ તોરલ કે છે જી, એ જ રેમ તોરલ કે છે. રાંધે રે, એમ જેસલ કે છે જી, એ જ રેમ જેસલ કે છે જી, એ જ રેમ જાડેજો કે છે.